ને અમારો કલેજો ખીજમાં આવ્યો.
કેમ?
કેમ વાર લાગશે પણ આવશે મજા. કા બીબા લાલ છોડ થયો રોટાવેટર હાકીને.
હાઉ ઓય મારા કલેજા.
સહદેવ બોલે હમણાં રીલ એક વાયરલ થઈ ને તેનો સાઉન્ડ.
હા હા,
હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં જશો? કેમ કે સિલેક્ટેડ માણસો હંમેશા મજામાં હોય છે. જય સોનલમાં. ને અત્યારે હાર્દિકને પાર્ટી આપી, કેમ કે એને વાહન કાઢવા અમે ગયા હતા હું ને સહદેવ.
ના એ નહીં, ઈ પાછો ઈ બંધ કરે, ઈ નહીં,
એટલે જો હું ને સહદેવ જ હતા.
ભાઈ, આ બાકાજી કી નો પોહાય.
ઈ બાકાજી કી નો કોઈ ને વાહન કાઢવાની પાર્ટી.
કાયદેસર ને
તો વાહન કાઢવાની પાર્ટી અહીંયા આપી ને અત્યારે ખીજમાં આવ્યો.
હા તો આ કહી દે, આ કહી દે, પોલીસમાં પાસ થયો હતી. હા, પોલીસ વાળું કહી દે.
હા હું આપા, હા હું
એમ નહીં, તારું નહીં, મારું કે પોલીસમાં પાસ થયો તે હાર્દિક પાર્ટી એમ કહી દે.
હા હું કોન્સ્ટેબલનો ગ્રાઉન્ડ પાસ કર્યું ને તો હાર્દિકભાઈ પાર્ટી આપી ને વાહન નહીં હતી.
એની પહેલેથી બે
જોકે આ વાહનની જ ગણાય, આના પછી અમે આપ્યું હવે પોલીસને.
ના, એ પહેલે પહેલેથી પહેલે તો લોક લે કેમ?
કાંઈ હું કામ ને અમારો કલેજો ખીજમાં આવ્યો. કેમ કે એનું કેમ ઈ ના પાડી મને નથી સમજાતું.
ચાલ, તારે જે ઉતારો વ્યવસ્થિત ઉતાર લે પહેલેથી. હમ, આ પાછો સ્ટાર્ટ કરીને
પહેલેથી આ પહેલેથી જ છે, હવે આમાં બાંધછોડ નહીં થાય, પતી ગયું. તો આ બે ને એવું કઈ નથી, હું તો ખાલી મજાક કરતો હતો. પણ એ બે ને આપી હાર્દિક પાર્ટી સારું કહેવાય, કેમ કે આ જેસીબી લઈને આવ્યો હતો ને આ ભાઈ હતો ટ્રેક્ટર હાંકતો હતો પહેલે દિવસે, એટલે બાકી અમારે કલેજાઓ બધા ભેગા જ હોય.
આ મારા કલેજા થાળી
તો હવે છે ને થારી
પેટનો ખાડો
રમકડો, એને લીલી ચટણી ભેગી મજા આવે ખાવાની.
એને ચટણી ભેગું ખાવાનું તો હજી પહોંચતી નથી ચટણી, તો હવે આમને એમ દબાવો આવશે.
રેડી, વાર લાગશે પણ આવશે. ને આ છે ને આ સફેદ ડુંગળીની ડુંગળી છે, હારી જ આવે.
એટલે તો ડુંગળી જતો.
આને આ ડુંગળી ડુંગળીનો યાર કલેજો કેતા કેતા કેતા
ઓય મારા કલેજા.
તો હજી દાળ આવી નથી, સાસ આવી ગઈ. ચાલો લીલી ચટણી લઈ લઉં. તો મારે દેવાનું, હું આવી વેટરમાં રહી જાવ તો હાલે. હાલે આ મજા આવી ખાવાની, ગળ્યું ગળ્યું લાગશે.
ને નાખવાની
આ તીખી હશે, હું તો લઈ લઉં, તો એમને એમ છે. તો દાળ આપણામાં નાખી દીધી ને હાર્દિકે ચાલુ કરી દીધું ખાવાનું. પાછું વળીને જોતોય નથી. હાલે સલા ચાલુ રાખો.
ભાઈ, લીંબુ લઈ આવજો.
નહીં અમારે લીંબુ ઘટે છે, મારા પગમાં એટલું જ આવ્યું. પૂરા થઈ ગયા છો કે પૂરા કરી દીધા હાલના.
હોટલ છે.
આવશે, વાર લાગશે પણ આવશે મજા. કા બીબા લાલ છોડ થયો રોટાવેટર હાકીને.
હાઉ ઓય મારા કલેજા.
મારા કલેજા ખાની. લીંબુ ભાઈ લીંબુ લેતા આવજો. આવે
વિડીયો બંધ કે તું ખાવા તો ઓળખું.
લીધા, એટલું ખાઈ લીધું. હાર્દિક તો ગરમી ગરમી થઈ ગયો છો
ખાઈ લીધા પછી આ પાછી દાળ આવે.
જોતો પણ એ અહીંયા તો ઓછી જ લીધી.
તારે ના પાડી દેવાય ને
મારા મિલન મામા તો જો,
અમારા મિલન મામાને તો જો ભરી દીધું, આખો ખદો ખદો કરી.
તારે ના નો પાડી દેવાય કાં આમાં?
બીબાને તો આમાં કઈ દેખાતું જ નથી.
ઓય મારા કલેજા. ભાત કે દાળ ખબર જ નથી પડતી.
એને તો કોઈક ભાવ આપો તને.
મારે તો ભરાઈ ગયો, થોડુંક ભાત સાઈડમાં કર્યું, ખવાઈ જાય તો સારું.
તો ફાઇનલી સાગરવે છે ને આ થાળીની કાયદેસર અડધું મૂક્યું, બગાડ કર્યો. જમી લે, શું કહો? બે જા બે જા.
નહીં હવે આ વધારાની દાળ હતી છે. ના હું નહીં ભાઈ,
હા તો તે બગાડ કર્યો એ વાત પાકી છે. આ તો મિલન ખાય છે, હવે બધાનું પૂરું કરીએ ને વહે આરીફ ને આસિફ ને બધા બેઠા.
તો આપણે જમી લીધું ને હાર્દિક છે ને મજાક કરતો હતો, એવું કઈ નથી. એ ઓલા એ બધું દાળ નાખી દીધી હતી મારામાં એટલે.
ના, મજાક નતો કરતો.
કેમ
ખાઈ ગયો પાછો, વાંધો નથી, એમ તો પૂરું કરી દીધું.
ખાઈ ગયો? હલો આપણું બિલ તો હાર્દિકભાઈ
બિલ દઈ દે હવે.
દઈ દે. હાર્દિક અત્યારે જમી લીધું, બિલ બિલ દેવાઈ ગયું. આ બે માવા ખાય અહીં બેઠા હિસકે, કેમ કે હાર્દિકને થાય બહુ ગરમી ને ગરમ માહોલ છે એટલે.
ગરમી થાય એનું કારણ છે કે ગરમા ગરમ દાળ ખવાઈ ગયું.
હા એટલે ને કેતન બે નીચે બેઠા, કેમ કે એને ફેર સડે ને આપણે હિસકે બેઠા, આપણે કઈ ફેર પડતો નથી. કેતન નહીં, બીબો ને એ ખાલી એનું નામ છે, બાકી એમ જ
એટલે એમાં એમ છે કે મિલન મામાને ભેળ છે, બાકી તો બીજા કોઈ એને વધુ ખવાઈ ગયું, નહોતું ખવાય.
તને જ ચડતો.
કેમ કે અહીંયા સો રૂપિયામાં અનલિમિટેડ છે, ખાધા ખા.
એને બધું દાળ નખાઈ ના, એવું કઈ નતું, પણ દાળ માથેથી નાખીને એમાં બધો પ્રોબ્લેમ થયો
તો અહીંયા બહુ ખાવી
ના ભાઈ, બહુ ખાઈ રહી
એને મારા કલેજા.
આમ કરે નેણ ઉષા કરે. હાલે સહ દે તારો વારો
અરે એમ થાય એક મિલન મામા, મિલન મામા
બેલ તો ખરી ઓય ને મારા કલેજા
કાગડા, તારા સબસ્ક્રાઇબર એમ કે બે દિવસથી વ્લોગ નથી આવતા, બે દિવસથી વ્લોગ નથી આવતા એમ કે.
બેલ. હા તો આપણે કાલે આવશે.
આવી જાય ભાઈ. હમણાં બધાની બહુ રિક્વાયરમેન્ટ હતી કે તમારા બે દિવસથી બ્લોગ નથી આવતા, પણ થોડા કામમાં હતા ને.
જોઈ બેલ બેલ બેલ
હવે મારા કલેજા એમ બેલે બેલે છેલ્લે
તો વ્લોગ આવશે ને કે શાંતિ રાખ.
હવે આવશે કાયમી માટે, પણ ક્યારેક પછી અમે કામમાં હોય ને આવું થોડા કે વ્લોગ ઉપર તો
હમ બેલે
હાય ગાઈસ.
એમને ઓલું કલેજા વાળું કલેજા વાળું એ એકવાર એકવાર
વન્સ મોર.
એ બીબો બોલ્યો તો બોલ તો જો હવે સહદેવ બોલે હમણાં રીલ એક વાયરલ થઈ ને તેનો સાઉન્ડ
એ હા હા હા,
એ વયો રાણાવ. તો હવે આપણે જમી લીધું ને જઈએ હે વડનગર, જેસીબી હાલે ને ત્યાં.
જેસીબી મશીન હાલે ત્યાં ને આપણે તો જવાનું છે જોબ બે, તો એના ભેગા ત્યાં જઈએ.
તમારી આખી બ્રાઉન દેખાય,
કેમ
કઈ ખબર નહીં દેખાય, લાઈટ સામે પડે
એટલું વ્હાઇટનેસ ક્યાંથી લઈ આવ્યો?
સનમથી.
બહુ સારું. હેલા મિલા
તો હવે નીકળી જાય ને હાર્દિક મારી ગાડી લઈ લે. હાલે
નહીં, હું નહીં હલાવા.
તો તું નહીં હલાવા તો કોણ હલાવે ગાડી?
ચલો
ન્યા લગી તો હાક લે.
તો હાલો જાય ઘરે.
ગામમાં
ક્યાં છે ગાડી?
કા મોરી.
થોડો મોટી છે.
બરાબર અમે પહોંચી ગયા ગામમાં ને હવે જવાનું છે વડનગર ને અહીં રાહુલ મામા ભેગા થઈ ગયા.
એ હાલે
રાહુલ મામા કંઈક બોલો. હાય હાય. હા જો રેડી, બધા મજામાં છે ડાયરો ને અમે ગાડી
મજામાં ને બધી? જોજો અમારે સાગરભાઈ ના વિડીયો.
તમે જોજો.
અમે તો જોઈએ કાયમી માટેના, કાયમી માટે જોઈએ, અમને બહુ મજા આવે.
રાહુલ મામા હવે એડ થઈ ગયા, સિલેક્ટેડ માણસોમાં આવી ગયા એટલે એ પણ આવશે.
હા,
આખી આજ ગેંગ, અમારી ગેંગ ની તો બે ત્રણ વર્ષ પહેલા તો નામ લેવાતું નહીં, તો હવે અમે છૂટા પેટ,
હવે ટાઢા થઈ ગયા બધી.
હવે બધી અમે ટાટા થઈ ગયા. તો એટલી પાર્ટી ભેગી થઈ ગઈ અહીં ને હવે ક્યાંક ગામ ભાંગવાનું છે રાતનું. કાકા લઈ જા
એ મારા કલેજા તો સહદેવને બહુ મસ્ત એ સહદેવભાઈ ને બોલાવો.
તો સાયે ક્યાંક રખડવા. સહદેવ બોલે બેટરી વાળી હાકે છે.
જઈ જઈ ભાઈ
હાથમાં રહેતો નથી.
પગ આમ આમ કરજો.
વફાદાર છે, વફાદાર.
નહીં મારા કલેજા, કલેજી મારી.
નહીં લા, ડાઈ છે બેમ તો. એ એમ નહીં, રમાડો. મસ્ત છે.
પૂછડી એવો છે.
એ પૂછડી પકડી મેં.
એમ શું થાય?
અહીં મોઢું પુગાડી મેં.
શિવ દયા વાળા પૂગી જાય હોય.
એ કલેજા લે, કાઢી લે. હે, હા, કઈ ઉપાડાતી હે.
<laughs>